રામ રામ ને સીતારામ બધા ડાયરાને આસુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે સાડા સાત. તો આપણે આવ્યા છીએ ઓયડી બાજુ અને સટને પાણી પાવા આવ્યા છે અહીં. તો ચાલો સાટીએ પાણી. આ બાજુ સટમાં બધે પાણી પાવાનું છે. તો ચાલો નળી કરીએ ફિટિંગ બધું અને પાણી પાઈ દઈએ. અને પછી લાઇટ આવે એટલે વાટિયું પાવાનું છે. અને ઘડીક વાર વાટિયું પાવાનું થાય, પછી અહીંયા પાછળ ઓલો હેઠો છે એ વાટ કાપવાનો છે મશીન લઈને આવીને. તો ચાલો લાઇટ આવે ત્યાં સુધીમાં પાણી બાણી છાંટી દઈએ સટને. ચાલો તો મિત્રો પાણી છટાઈ ગયું છે અને લાઇટ આવી ગઈ છે. તો ચાલો ઘડીક વાર હવે વાટિયામાં પાણી વારવાનું છે, તો જઈ અને વાટિયું પાઈ લઈ અને પછી અહીંયા કાપવાનું છે બધું સુબાવેડા ને એવું છે એ. તો પછી પાછા આવ્યું મશીન લાઈન, તો જઈ અને વાઢિયું પાતા આવી. હાલો તો મિત્રો કર્યું છે પાણી ચાલુ વાઢિયામાં. તો ચારક ધોરિયા પાયા છે અને આ બાજુ લીધું છે, વાહ સુધી પુગાડવાનું છે ખૂણા સુધી. તો ચાલો મંડિયા વારવા, ઘડીક વાર થાય તો પી જાય કલાક દોઢ કલાકમાં. હાલો તો ઓલી બાજુ પી ગયું છે અને આ બાજુ આવી ગયું છે. તો જો બધા તબાકડા ભરી દીધા છે ધોરિયાના. તો હવે અહીંથી અહીં સુધીનું રહ્યું પોપિયા સુધીનું. તો ચાલો એટલું પાઈન કરીએ મોટર બંધ. તો મિત્રો જો હવે આમાં આપણે ધૂળ નાખવાની છે અને ક્યારા કરવાના છે, તો સો ખાના કરી નાખી અને પછી ખાનામાં પાણી ભરી દઈ. તો એકવાર ચાલો અને પલાળી દઈ અને પછી છે ને કરીએ ધૂળની શરૂઆત આમાં ખેતરમાંથી ભરી ભરીને અને સો ખાના કરીએ અને પછી ભર્યું ખાના. તો ચાલો એક વખત પહેલાં પલાળી દઈ. મિત્રો ઓલો હાડીયું બધું માથે રાખ્યું હતું એ બધું કાઢી નાખ્યું છે અને પાણી છાંટી દીધું છે કમ્પ્લીટ. તો હવે આપણે ધૂળની શરૂઆત કરીએ, આમાં ક્યાંકથી ભરવાની અને ક્યારા કરી નાખી, છ હાથ ચોકના કરી નાખી, પછી એને પાણીના ભરી દેવું. હાલો તો મિત્રો જો એટલી ધૂળ નાખી છે અને ચાર ચોકના કર્યા છે અંદર. તો ચાલો એમાં થોડુંક પાણી નાખીએ અને જોઈએ હવે કેવું ભરાય છે. તો એક વખત હોઈ જાય, પછી જો ધૂળ ઓછી પડીએ તો પાછી નાખ્યું. તો ચાલો એકવાર પાણીથી બધું ભરીએ.
હાલો તો મિત્રો જોવો, ચારે ચાર ભરી દીધા છે ખામણા અને આ બધીને પાઈ દીધું છે. ઢારવાળું હતું એને બેને, ઓલી બાજુ ને આ બાજુ. અને હવે ટ્રેક્ટર છૂટું થાય, માંથી બાપા લઈને આવે એટલે હુપડી જોડી અને આ બૈડ નાખવાની છે. તો આ ઢારવાળામાં બધીમાં બૈડ ભરી દેવાની છે. આ બાજુમાં જોબાણીઓ છે અને પછી થાવકીથી બૈડને પલાળી દેવું. હાલો તો મિત્રો, લેવા છે ટ્રેક્ટર અને હુપડી જોડી લીધી છે કમ્પ્લીટ. તો જો આ ઢગલો પીડ્યો છે ધૂળનો, તો આ ઢગલો બધો ભરવાનો છે. તો આમાંથી થોડા કૂપણા ભરી અને પછી આપણે આ બાજુ નાખી દઈએ. અહીંયા ઓલો જોબાણીઓ છે ત્યાં ફુલિયા પાસે. અને જો આ ઢારિયો છે એ બધો બૂરી દેવાનો છે. તો આ બાજુ ઢારિયો બૂરવાનો છે અને ઓલી બાજુ બૂરવાનો છે. તો ઓલી બાજુ તો આગળ મેળ નહીં આવે બૂરવામાં, માથેથી તો ટ્રેક્ટર હાલશે નહીં. તો પહેલાં આ ઢારિયો એક બૂરી દઈએ અને અહીંયા થોડીક વધારે ધૂળ નાખી દેવું, પછી ફાટું ભરીને આસી આસી પાથરી દેવું. તો ચાલો કરીએ ફટાફટ ટ્રેક્ટર ચાલુ અને મંડીએ બુરવા. તો ઉમાં તો હવે ખામણા થઈ ગયા છે, તો અહીંયા ધૂળ નાખી દઈએ અને પછી ધૂળ પલાળી દેવું. હાલો તો મિત્રો, એટલી ધૂળ નાખી છે. તો હવે આને પાવડેથી હમી નમી કરી નાખી, ઓલી બાજુ સાઈડમાં થોડીક કરી નાખી, થોડીક આ બાજુ સાઈડમાં કરી નાખી અને પછી પલાળવાની છે. તો આ ટાંકો એક ભીરો છે, તો હજુ લગભગ તો પાણી કમ્પ્લીટ થઈ જાય. તો પલાળી નાખી. અને આ જો આપણે ઓલા ધોરિયા કર્યા હતા એ થોડીક પારી આસીથી છે, તો હજી થોડી થોડી જાડી કરવી જો હે. તો ભીરું ભીરું પાણી નીકળી જાય છે ધીરે ધીરે. તો થોડા થોડા લોયા હજી ભરીને પાછી ઘાટિયું કરી નાખી, પાર્યું સાઈડું બધું, અને પછી પાછું એને ભરી દઈ. અને ઓલી બાજુ તો હાડી પાછી રાખી દીધી છે. તો અત્યારે તો એમાં કંઈ મેળ આવે એમ નથી ધૂળ પુગાડવાનો.
તો આજનો દીને પલાળી દેવું અને કાલ પછી કંઈક કર્યું અને કાં ઉપડી એ બાજુ લઈ જાઉં અને પારામાંથી થોડીક ધૂળ ભરી નાખી દેવું આસી આસી. તો ચાલો આ બધું મેળે કરી નાખી અને ભરી દઈ પાછા ખામણા. હાલો તો મિત્રો પાછા જો ખામણા કરી દીધા છે, તો સાઈડોમાં બધે નાખી છે, વસારે આજકાલ ધૂળ નથી નાખી. અને અહીંયા એક ખામણું કરી દીધું છે, તો એ હોહી હોહીને આ બાજુ આવતું જશે અને ઓલી બાજુ તો હવે ધૂળ પુગાડવી જોશે પછી. તો કાલે લોયા ભરીને કાલ નાખી દેવું. તો જોવું એ કાલના બ્લોકમાં. તો આજે એટલું કમ્પ્લીટ થયું છે. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.